આવ્યો એની બદલ સોરી. ને હમણાં મિત્રો છે ને વિડીયો ન આવતો એટલે થોડોક કામમાં પડી ગયા છે, કારણ કે કેમ ટોકલીના કપડાં પહેર્યા હે મિતલા? આ
તું આવ્યો છે.
કાંઈક દાળ ભાત ને એવું બધું બીન્યું છે તો આપણે હું છે ઈ
બૂમ બૂમ.
આ બોલા ને આવવા દે ને. હું જોય બતા હું છે તારી ગાડી?
મારી ગાડી.
ચાલો મિત્રો ડોડા ખાવા. તને બાટે દાટે ચાલુ કર્યું જો. આમાંથી કોણ ખાઈ ગયું એક?
હું કાજો.
તું ખાઈ ગયો ને એક? હા, હવે આ કોને ખાવાનો છે?
મારી કામ.
હા, દાણા કોણ પાડ દે?
કાકા પાડે.
કાકા પાડ દે છે. હા, હું કલો તમે
હું તને તમે.
થાંભલા ધોસો. તો હેલો યાર યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું બધાનું આપણો પેક ફરીથી નવા વિડીયોમાં. તો હમણાં મિત્રો વિડીયો નહોતો આવ્યો એની બદલ સોરી. ને હમણાં મિત્રો છે ને વિડીયો ન આવતો એટલે થોડોક કામમાં પડી ગયા છે, કારણ કે નવરાઈ ન રહેતી. ને હમણાં છે ને આપણે અંબારા છે ને સાહી છે ને એમાં મિત્રો રેતી લેવા જતા, એટલે માટે આ રેતીને એવું બધું લેવા છે. આ બે બે ત્રણ દિવસ સુધી રેતી હારી ને એવું બધું કામ કરતા હતા, કારણ કે આપણે ઘેરનું થોડુંક કામ છે ને બહાર થોડુંક કોબું કરવાનું બાકી એ કરવાનું છે, એના માટે રેતી લેવા જતા. અને એ બધું કામ થઈ ગયું છે હવે. અને હવે થોડાક થઈ ગયા છે હમણાં ફ્રી. અને ઓલી પલોટે છે ને આપણે કામ ચાલુ છે બાથરૂમનું ને એવું બધું બનાવવાનું, તો એ બધું કામ હાલે છે ને એવું બધું છે ને, એટલે નવરાઈ કામ ન રહેતી ને એટલે હમણાં કાંઈ વિડીયો નથી આવ્યો. ને શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે તે, તો તમને બધાને શ્રાવણ મહિનાની શુભકામનાઓ. ને મિત્રો આજે છે ને મિત્રો શનિવાર છે ને શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો, બે થઈ ગયા છે ને આજે છે મિત્રો ત્રીજો દિવસ, તો એવું બધું છે. ને હારવાર દશામાના વ્રત પણ ચાલે છે, તો તમારે ને કોણ કોણ દશામાના વ્રત રહી છે તો કમેન્ટમાં કરી દેજો. અમારે ના મિત્રો કોઈ નથી રહેતું, કારણ કે કોઈ ભૂખું નથી રહી શકતા ને એની હિસાબે, તો એવું બધું છે. તો હવે મિત્રો આપણે છે ને બપોર સુધી કારખાનું ચાલુ છે, એટલે માટે આપણે જવાનું છે પહેલાં કામે. તો આપણે નીકળીએ બ્લેક મેનારાની રહીને કામે. ને બપોરના છે ને બ્લેક મેનારાનીને છે ને મિત્રો નવડાવી આવવાનું છે, એટલે મસ્ત થઈ જાય. ને હું તે ચોમાસું આવી ગયું ને એની હિસાબે મિત્રો કાર્ડ લાગવા માંડ્યો ને એટલે ધોવડાવે વ્યવસ્થિત ને ત્યાંનો ફુવારો મળવી દે ને ઓઇલનો, એટલે આ બધું સરખું વ્યવસ્થિત કાટે નહીં, એટલે ગાડીમાં થોડુંક વધારે સારું રહે એવું બધું છે. ને અમારે ફળિયામાં તો એટલું બકાલું થઈ ગયું છે મહિનો દિવસમાં. ને આ મિત્રો પાતળા અને મિર્ચીનો રોપ ને એવું બધું છે, તો એ બધું સોફાનું કામ ચાલુ છે. તો એવું બધું કામ આડાઅવળું હાલે છે ને આપણે થોડુંક કોબું કરવાનું છે ને એટલે માટે નાખી ગાળ ઉછળી ને એ નાખી દીધી છે. ને મારી મમ્મી ઠામડા ધોવે છે, બધું કામકાજ હાલે છે. ને આ થોડુંક આપણે કોબું છે ને બાકી છે પહેલેથી જ ને કોબું થોડુંક એ આમાં કોબું કરવાનું છે, એટલે માટે એ બધું કામ ચાલુ છે. પછી કોબાનું હમણાં બે ત્રણ દી પછી મેળ આવશે, તો એવું બધું છે. તો આપણે અત્યારે થઈ ગયા છે નવરા. તો સારો મિત્રો જાય સીધા કારખાને, પછી બપોરે ઘરે આવી ને પછી મળીએ અમે પાછા મારા મમ્મીને જવાના છે દવાખાને, એટલે આપણે જમવાનું છે ભાઈની ઘરે.
તો ચાલો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહે. તો સીધા આવે ભાઈની ઘરે, સાંજે બપોરે રહીને પછી મળીએ.
Our hearts beat to the city streets. We began to feel the fire.
તો ફાઇનલી મિત્રો છે ને આપણે છે ને જૂના ઉગલાથી છે ને અંબારા જવાય ને એ રસ્તો મિત્રો મસ્તનો બની ગયો છે, એક નંબર, કાંઈ ઘટે નહીં એવો. એમાં છે ને મિત્રો પોઈન્ટ મૂકી દીધા અને રસ્તાની સાઈડમાં મિત્રો છે ને ખૂટા પણ નાના નાના ખોરી દીધા છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. ના હવે એરા મારી દીધા ને મિત્રો રસ્તો છે ને મસ્ત બની ગયો. આવા ખૂટા ખોરાઈ ગયા છે, રસ્તો છે એક નંબર મિત્રો.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
તો ફાઇનલ ફેમિલી છે ને હવે આપણે કારખાનેથી આવી ઘરે ને સુઈ ગયા હતા ઘડીક, પાંચના જમીન પછી વહી આવ્યા હતા ઘરે ને ઘડીક સુઈ ગયા હતા, ત્રણ વાગી ગયા છે. ને હવે આપણે થઈ ગયા છે મિત્રો જવા માટે પાછા કામ કરવાનું છે ને ત્યાં. તો મારા બેનને મારા મમ્મીને ગયા હતા દવાખાને ઉના, તો એ આવી જશે. એને દૂધિયાનું શાક બનાવે છે, આપણે દૂધિયું સુધારી દીધું, કમ્પ્લીટ કરી દીધું બધું ચાર ને એવડા લાવ્યા છે દોડા. તો હા લગભગ દોડા બાફવાના થાય, તો એ શાક રોટલા બનાવીને ખાઈ લે મા દીકરી બે. ને હવે આપણે જઈએ સીધા ઓલી પંદરાવટે, થોડુંક કામ કરવાનું છે ને તો ના જઈએ. હું કામ છે ત્યાં જઈને જોઈએ પછી ખબર પડે. મારા પપ્પાનો ફોન આવ્યો, નેવડો હોય તો આવ્યો. હું હાલો નેવડો જ છે, આગળ જ પગી જાઉં હું કહું. તો ચાલો હવે મિત્રો ત્યાં જઈએ, પછી ના જઈને મળીએ.
મેં કોઈ થઈ શું લે તો વાર લાગી જાય.
એ મિતલા, એ મિતલા, એને નથી ખાવા દેવાનું. નહીં ને નથી ખાવા દેવાનું એને.
ખાવા દેવાનું છે કે
નહીં ખાવા દેવાનું છે? હે નહીં ને નહીં ખાવા દેવાનું છે આપણે?
અમારું હા
હે નથી ખાવા દેવાનું એને. નહીં, એ આપણી દીકરી નથી, આપણે એને નથી ખાવા દેવાનું,
અરે કાઉ
ખાવું ઓલી પૂછવા.
નથી ખાવા દેવાનું એને. એને ખાવા જ નથી દેવાનું, આપણે નથી ખાવા દેવાનું. હવે ખાવા જ નથી દેવું, લે નથી ખાવા દેવું,
આ તો બીજું નાખી તો ઢાંકણું નહીં બંધ થાય.
કાવાનું કાવાનું
નથી ખાવા દેવું. આ દોડા ખાવાના છે તારે? દોડા ખાવાના છે? હે દોડા ખાવાના છે?
એ બે બટકા કેટલા બટકા છે?
હા
તને નથી ખાવા દેવાના.
બે ના કેટલા બટકા? બધા એના કરી નાખો તો હામી જાય.
હે
હા,
હે
દોડો ખાવું
હું પૂછવા આવ્યો તો આયા પરખ્યાય.
ખાવું ખાવું
હે દોડો ખાવો એમ? હા તાલે ખાવો? તને દોડો ભાવે? હા તી તું દોડો ખાવા આમ જ ને આવ્યો આયા? હા હે હા આને શું લેવા લાવ્યો આ લપુને?
હા
આને નતું લાવવાની જરૂર, આ ભૂરિયાને, આ ભૂરિયાને લાવવાની જરૂર જ નથી. આ ભૂરિયાને, આ ભૂરિયાનું આપણે કાંઈ કામ નથી આયા.
એ રમકડા ખાઈ જા.
હાલો રમકડા ભરો. બૂમ બૂમ.
શું છે ઈ? આ ઓલાને આવવા દે ને. શું જોય બટા, શું છે?
મારી દાદી
તારી ગાડી? એટલે હા, એ કોની છે ઈ? કોણ લાવ્યું છું?
હું આવું છું.
તું લાવ્યો છો?
હા
કાથી?
ગયા આવતો.
ઘેરેથી લેવો છો? લે ચાલો મિત્રો ડોડા ખાવા. તને ભાઈ ડોડા ભાવે જ? હે
બહુ ભાવે કે
તો આમ તાણીથી બોલ ને, આગળ કેવો તાણીથી બોલતો છો? ડોડા ભાવે?
ઉતરતો હોય તો એને બહુ ખબર પડે હો.
હે ડોડા ભાવે તને?
કઈ ન બોલે,
હા તને ડોડા ભાવે દેવડી? હા હા દેવડીએ તો દાંટે દાંટે ચાલુ કર્યું. તો આમાંથી કોણ ખાઈ ગયું એક?
હાવ ડાયો થઈ જાય.
હું કાજો.
તું ખાઈ ગયો ને એક? હા હવે આ કોને ખાવાનો છે?
માય કામ.
હા દાણા કોણ પાડ દે?
કાકા પાડે.
કાકા પાડ દે છે. હા હું કલો તમે
હું તને સામે આવતો.
થાંભલા ધોસો?
સાંભળો ઉઠકે
એલા વાય મારો દીકરો થાંભલા ધો.
છોકરી છે.
તું શું કરે બેન?
થાંભલા તો.
તું ભાઈ છોકરી છે?
હા.
તું તો છોકરો છે. હે ઓય અહીં કોઈ હામું જતો?
અમે માને કામ કરવા લાગીએ કે
ઓય ઓય એ છોકલા તને કોઈ છોકલા?
કેની હાથમાં પૈયા આવી જાવે.
હા તું બેન શું કરે? થાંભલા ધોસો બેન?
હા.
હા તને તું તો ભાઈ છે, તું થોડી બેન છે. નેહલ ને પૂછ્યું મેં તો.
ઈ છોકરી છે, મીતો છે ને ઈ છોકરી છે.
તું છોકરી છે લા? હે આંકો જોતો આમ પૂછ્યું જોતો?
આ તો બરોબર.
તું થાંભલા ધોસો? હે હે ધોયે રાખ હો, માને કામ કરવા લાગે ને?
હા. હા.
હે હા આમ હાથો પાડ.
હા.
હા કરે રાખ હો.
હા યા કામ.
The next day.
Good morning, સુપ્રભાત, સ્વાગત છે તમારું બધાનું આપણા એક બીજા દિવસમાં. તો આજે છે મિત્રો વિડીયોનો બીજો દિવસ ને કાલે છે ને મિત્રો અમે કામ કરવા ગયા ને પછી હમણાં આપણે બ્લોગિંગ કરતા ન હોય ને એટલે ભૂલાઈ ગયું હતું. પછી ના જઈને સીધા કામ કરે રાખ્યા ને થોડું કામ થઈ ગયું ને પછી મિત્રો કપડાં હા બગડી જતા, ગાળો દમ બધું ધૂળ ધૂળ ને એવો થઈ જતા. પછી કાંઈ આપણે વિડીયો શૂટ કર્યો ને અહીંયા થયું ને પછી રહેવા દીધું ને પછી ઘેર આવીને બે ત્રણ ક્લિપો લીધી છે એ બધી નાખી દઈ. ને ચાલો તો હવે મિત્રો છે ને જાય સીધા કામે. ના થશે મિત્રો વિડીયોનો બીજો દિવસ થઈ ગયો રવિવાર. ને આપણે છે ને મિત્રો કાલ મેં તમને કીધું હતું ગાડી ધોવા જવાનું, તો ગાડી ધોવા જવાનું કંઈ મેળ નથી આવ્યો. આજ જાય કામે ને બપોરની મિત્રો રજા પડી જાય ને તો ઘરે આવી પછી પાછા રાખો આપણે ગાડી ધોવડાવી આવીશું, કારણ કે ના પછી કામ હતું ને એટલે પછી નવરાઈ ન મળી એટલે ન જવાનું એવું છે. તો ચાલો મિત્રો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે પહેલાં જાય કારખાને સીધા ને પછી નાથી મિત્રો આવે ને પછી મળીએ. ના તો મિત્રો આપણે બપોરે જમવા આવવાનું છે એટલે મેં ટિફિન નથી લીધું, ખાલી પાણીની બાટલ જ છે યારે એવું કંઈક છે. તો ચાલો મિત્રો સીધા જાય પહેલાં કારખાને, પછી ઘરે આવે ને પછી મુલાકાત પાછા કરીએ.
તો ફાઇનલ ફેમિલી છે ને આપણે વહી આવ્યા છે કારખાને ઘેરે જમવા માટે. બપોર થઈ ગયા છે, બાર વાગી જાય એટલે જમવા વહી આવ્યા છે. અને જમવામાં મિત્રો આપણે છે ને અત્યારે સિટી ઉપર છે એટલે કાંઈક દાળ ભાત ને એવું બધું બીન્યું છે, તો આપણે જમવા આવવાનું હોય ઘેરે. તો એવું બધું છે. મારી મમ્મી આ દાળ ભાત ને એવું બધું બનાવે છે, ભાત બની જશે, સામે દાળ સરે છે એવું છે. ને મારા ઓલા ભાઈ ને બેન ને નેહલ બેન ને મીતભાઈ બધા છે, તો એ રમે છે. ને અહીંયા પહેર્યા છે છોકરીના કપડાં. છોકરીના કપડાં પહેર્યા ને તે કોના કપડાં પહેર્યા?
હા.
બેનના નહીં ના?
નહીં.
હે, તને મજા આવે નહીં કપડાં પહેરવાની? તારા કપડાં કાંઈ ગયા?
આ
કાં છે આયા?
આ કે નહીં.
એ તો નેઈના છે, આ તો તારા છે. ઓલા કોના છે? આ આ કોનું છે? આ આ ફુગા કોના છે? કોના છે આ ફુગા?
મારા મારો છે, આ મારો છે.
તાલા છે? ઈ તાલો છે? તાલો કયો છે?
આ મારો છે.
ઈ તાલો છે. હે, મને ફુગે રમવા દેવાનું છે ભાઈ?
ઉડાડીએ.
મને ફુગે રમવા દે? હે, તું તો ઓરિજિનલ છોકરી જેવો લાગે હો. પણ મિતલા, હા, ઓરિજિનલ છોકરી જેવો લાગે તો તો ખરો. તું તો આમ સાઈડમાં તો દે, પણ ઓરિજિનલ છોકરી જેવો લાગે. ગાંધો છોકરીઓના કપડાં પહેરાય? તારા ન લઈ આવે સામેથી? હે, તારા લઈ આવ્યો હોત તો સામેથી. હવે આપણે ઘરે આવીને જમવા બેસી ગયા છે. જમવા મિત્રો આપણે છે ને દેશી સીનાનું શાક બની ગયું છે, ભાત છે, રોટલી ને દાળ. મિત્રો આપણે અલગ કાઢીએ વઘારે વગરની. મને વઘારેલી દાળનું ભાવે ને એના માટે આપણે દાળ કાઢી લીધી છે. ચાલો મિત્રો, તો હવે આપણે જમી લઈ, જમીન પછી તો ફાઇનલ ફેમિલી છે ને હવે આપણે વહી આવ્યા હતા ઘેરે ઢોકરવા ગયા હતા ને બધી ગાડી બાડી ધોવડાવી, સર્વિસ કરાવી વ્યવસ્થિત, પ્રેમ મરાવ્યો ને આપણે સીટ કવર નાખાવ્યું છે મિત્રો મસ્તનું. ને ગાડીમાં પ્રેમ મરવી દીધો ઓઇલનો, ધોવડાવી નાખી ફર્સ્ટ ક્લાસ. ને અમારા અહીંયા ઢેંગલાવ છે ને બે મારા ભાઈના, એટલે માટે ભાગ લેતા આવ્યા છે ગાંઠિયાને.
હેઠી ખાઈ લેવો ને કેડીયું ચાર કાઢ.
તો હવે એને ખાવા નથી ગાંઠિયા. બોલો, પેલા કે કાકા ગાંઠિયા લઈ જાઓ ને કાકા ગાંઠિયા લાવ્યા ને તો કે હવે નથી ખાવા. નથી ખાવા ભાઈ તારે ગાંઠિયા? ઓય, ગાંઠિયા નથી ખાવા? ગાંઠિયા નથી ખાવા? કેમ તારે નથી ખાવા બેન? કેમ કેમ નથી ખાવા? ને તે આજ શું કર્યું ઓલા પલોટે?
સાંજ લાગી.
ક્યાં સાઈડલા કર્યા?
બેન.
બહાર, બાથરૂમની બહાર, બાથરૂમની બહાર, બાથરૂમ ને સાઈડલા કરવા પડે?
હા.
હે મારે હારે તો આપણે કાલ જાહું હો, વિડીયોમાં દેખાડવું ને બાથરૂમ. હે હા, હારું હાલો. તો મિત્રો હવે ગાંઠિયા લાવ્યા છે ને થોડાક તો ખાઈ લઈ. આ બે ભાઈ નથી ખાવા, ખાવા તો છે ને થોડાક થોડાક બે ગાંઠિયા ખાઈ લઈ ને પછી નાઈ નાખીએ ને પછી ધૂપ દેવા કરી નાખીએ મિત્રો.